વિસનગરમાં ઓવરબ્રિજનું જાહેરનામું બહાર પડાયા પછી પણ વાહનોની અવરજવર ચાલુ, સંકલનના અભાવે હજુ પણ ભારે વાહનો શહેરમાં આવી રહ્યા છે. વિસનગર શહેરમાં આઈટીઆઈ ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવવાનું નક્કી થતાં ગત આઠ તારીખે વાહનો માટે જાહેરનામું પ્રસિદ્ધ કરી શહેરમાં આવતા રોકવામાં આવ્યા હતા, પણ હજુ સુધી વાહન વ્યવહાર ચાલુ રહેવા પામ્યો છે. સંકલનના અભાવે વાહનો હજુ પણ શહેરમાં આવી રહ્યા છે, જેથી અવ્યવસ્થા ઊભી થવા પામી છે. શહેરની બહારથી જ ભારે વાહનોને ડાયવર્ટ કરવાની જગ્યાએ શહેરમાં આવ્યા પછી જ ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે, જેમાં કાંસા ચોકડી અને મહેસાણા ચોકડી મુખ્ય છે. એ સિવાય સવાલા દરવાજા સ્ટેન્ડ પાસે વાહનોની અવરજવર વધતા રોડની વચ્ચે ગ્રીલ લગાવી ડિવાઈડર ઊભું કરવામાં આવતા સવારે અને સાંજના સમયે ટ્રાફિક જામ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. સવાલા દરવાજા સ્ટેન્ડ પાસે ભારે વાહનોમાં ફક્ત એસટી બસને મંજૂરી આપવામાં આવી છે. એ સિવાય પ્રાઇવેટ વાહનોનો વધારે ઉપદ્રવ હોવાથી સવારે અને સાંજે ભારે ટ્રાફિક સર્જાય તેવા સંજોગો પણ ઊભા થતા દેખાઈ રહ્યા છે. વડનગરથી આવતા વાહનોને વડનગરથી જ ડાયવર્ટ કરવામાં આવે તો એક પણ ભારે વાહન વિસનગર શહેરમાં ન આવી શકે અને સીધા જ બારોબાર નીકળી જાય તેમ છે. એ સિવાય ડાભલા ચોકડીથી વાહનો ડાયવર્ટ કરવામાં આવે તો મહેસાણા અને વિજાપુર જતા ભારે વાહનો આસાનીથી જઈ શકે અને વિસનગર શહેરમાં આવતા રોકાઈ શકે. હાલ તો ટ્રાફિક જવાનોની કામગીરીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. Bureau report, Visnagar.